સ્વચ્છતાનો સત્યાગ્રહ નડિયાદનો આગ્રહ અભિયાન હેઠળ નડિયાદને સ્વચ્છ બનાવવા અને સ્વચ્છતા પ્રત્યે લોકજાગૃતિ લાવવાના હેતુથી ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવજીની અધ્યક્ષતામાં અને વિવિધ સામાજિક સંસ્થાઓ, સરકારી વિભાગના અધિકારીઓ, નગરપાલિકા કર્મચારીઓ દ્વારા નડિયાદ બસ સ્ટેન્ડથી એનડી દેસાઈ હોસ્પિટલ સુધીના મુખ્ય માર્ગ પર શ્રમદાન કરવામાં આવ્યું હતું અને જાહેરમાં કચરો ફેંકી ગંદકી ફેલાવતા અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઝભલાનો ઉપયોગ કરતા વેપારીઓને દંડ કરવામાં આવ્યો. સાથે વિસ્તારના દુકાનદારોને સંતરામ શાક માર્કેટ અને ફ્રૂટ વેચતા લારીવાળાઓ કચરો કચરાપેટીમાં ભેગો કરી ડોર ટુ ડોર કલેક્શન ગાડી દ્વારા નિકાલ કરવાની કડક સૂચના આપી હતી. આ કાર્યક્રમ ખાતે નગરપાલિકા પ્રમુખ કિન્નરીબેન, ભાજપ સંગઠન પ્રમુખ તેજસભાઈ, ચીફ ઓફિસર રુદ્રેશભાઈ, વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ, નગરપાલિકાના કાઉન્સિલરશ્રીઓ, સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહી શ્રમદાન કર્યું હતું. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
નવેમ્બર બે હજાર ચોવીસથી નડિયાદ સિટીમાં સ્વચ્છતાનો સત્યાગ્રહ, નડિયાદનો આગ્રહ, આ ઝુંબેશની શરૂઆત થઈ છે અને આમ આ ઝુંબેશમાં એક્ટિવ રીતે ધારાસભ્યશ્રી નડિયાદની આગેવાનીમાં નગરપાલિકા નડિયાદ અને જિલ્લા વહીવટીતંત્રના બધી પાંખો આ અભિયાનમાં જોડાઈ છે. અને આપણો એક જ હેતુ છે કે નડિયાદ જે સાક્ષર નગરી છે એને સ્વચ્છતામાં પણ અગ્રેસર થાય, આ ગૌરવ આપણે વાપસ લાવવાનું છે. અને એકમાત્ર હેતુ એકલા ધારાસભ્યશ્રી કરે, નગરપાલિકા પ્રમુખ કરે, ડીડીઓ સાહેબ કરે, એકલાથી આ બધું શક્ય નથી. આમાં દરેક પ્રજાજનનો એક્ટિવ સહકારની ખૂબ જરૂરી છે. લોકતંત્રના ચોથા સ્તંભ મીડિયાના પણ ખૂબ સહકારની જરૂર છે. ખોટું થાય છે આપણે બધા જોઈએ છીએ, પર જે આપણે ખોટુંને સારા કરવા માટે જે શરૂઆત થઈ છે એમાં આપ લોકોના સપોર્ટની ખૂબ ખૂબ જરૂર છે. આજે ખૂબ સરસ અભિયાન થયું છે, પ્રજાજનો તરફથી ખૂબ સારા અમે અભિપ્રાય પણ મળ્યા છે અને આ કાર્યક્રમ આપણે સતત ચાલુ રહે અને નડિયાદ સ્વચ્છ અને સાક્ષર નગરીને જે એનો વિરુદ્ધ છે એ આપણો કાયમ રહે એ માટેનું અભિયાન છે. ધન્યવાદ.